એવું થાકી ગયો કર. સરખું કરજે.
સરખું કરો.
એટલે થાકી ગયો.
થઈ ચાલુ.
કરો.
હા, કેટલું બધું કરી નાખ્યું, થાકી ગયો. આ બે દેવા કરે. આ પાવડો ચાલુ કરી લઉં. લાગી પડે.
એ ચાલે આવશે પેલા.
પાણી મંગાવી ને.
તો ફોન કર ને.
ફોન જ નહીં ને.
તો ટોકો પાડ ઘરે જઈને.
એ બાજુ હે રે, હું જતો હું માતો માતો આ પાવડો તાર જોડે રાખજે.
જલ્દી આવજે તું પાહો. તો જલ્દી પાહો જા.
સારું.
લે બસ લે.
આ જલ્દી આવો ભડા, ભૂખ લાગી હે.
ગાડી સ્ટાર્ટ કર.
આવો ફટાફટ.
કેટલી થઈ જતી, કેટલી વાર થઈ?
એ આવો છે લ્યા. લે છત્રી લઈને આ છત્રી શું કામ હે એમને?
વરસાદ આવે એટલે.
લાય હું ઘરે કરું લે.
એ આવી જઈએ.
એ આઈ ગયા હેડ. લે તમે બે પાણી લઈ ને. લે પાણી લઈ.
હું કામ કરું તને ઘડી કે. અને ટિફિન
વરસાદ ના આવે. ટિફિન ક્યાં?
શાકભાજી જ નહીં, બધી પતી ગઈ છે. બાઈગન.
લે બોલ હું કરવાનું?
તો ઘરે જતા ફીરીને જાઓ.
ના, કશું શાકભાજી બધી પતી ગઈ છે ને.
જાઓ ઘરે જાઓ. જાઓ ખીચડી બનાવી નાખજો, જાઓ. હેલો.
એ તો અમે મરચું રોટલો લઈને આવશું.
સારું જાઓ.
મરચું રોટલો લઈને આવશું.
સારું જાઓ.
મરચું રોટલો ને મીઠું.
સારું. આપણે અત્યારે જાય છે અને બનાવશે ચાને લઈને ચાને આવશે.
એટલે મને
પાણી લઈને આવે, પાણી થોડી પેટ ભરાય.
બે ઘડીમાં ચક્કર આવે યાર.
આ મારા હારા ચાને આવી જાય.
આ ભૂખ લાગી, ચક્કર આવે, આવતા નહીં જલ્દી.
બધા બોલ અહીં કામ કરવા જ ના આવે સાચું. પાણી થોડી પેટ ભરાતું હે, પાણી લઈને આવે ને. હા તો મારા 200 રૂપિયા હાજરી આપવાના, ખાવાનું સરખું નહીં લઈને આવતા, પાણી પેટ ભરાતું હોય બધા.
3-3 વાગે ટિફિન લઈને આવો ને.
3 વાગે ખાવાનું હોય, આ ભરી નહીં મરચું રોટલો ખાવા આપે.
મરચું રોટલો નહીં હાલતા આને.
એને ઝાપડી મારી બે હજાર નાડે પડી હોય ખાસું. લે આ છત્રી લે લે બે આ ચાલક લઈ જશે.
ચટણી તો નહીં મળે, ચટણી તો નહીં મળે, ચટણી તો નહીં મળે.
જલ્દી આને, મોડું થાય.
તો જાઓ દે ઓલા છાના જાઓ તો દોંદે આ પહા મસ્તી હું જાય. આ મેલ દે.
એમ કે જય માતાજી.
ના.
અલ્યા, બા તો ઘરે હો નહીં. દેવામાં શું જવાબ આપશું?
એ તો જે હશે જોઈ જશે એમ ના એમ. બે તો તો
ખાવાનું.
બા તો ઘરે હો જ નહીં. અચ્છા, જાઓ બે જણા.
એ આઈએ.
આઈએ. ચા જ્યાં હે?
ખબર નહીં.
હેડો જઈએ બહાર બહાર.
શું એકલા તમે કેટલા જાવ લે?
જાઓ. કામ નહીં પડે કામ કર. 200 રૂપિયા હાજરી આપણને ખાવાના ઠેકાણા નહીં.
જા તે કામ નહીં કરવું આપણે. એથી ના પાડી.
આ નહીં કરું, જા તમારું.
જાઓ, જાઓ, ઘરે જઈએ.
ચાલ જાઓ તમે. જા જાઓ, ઉભા રહો.
મારે કામ કરવા દો.
મજૂર રોટલા ખાવાની આપતા.
હા, પણ હતો નહીં કોઈ ઘરે.
આ હવે અમારે ખાવાનું બધું.
માલિકને બોલાવો.
અમારા વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
ભૂલતા નહીં.
चल चप्पल छूट गया। हम फर्स्ट।